હા બોલો, શું બોલો, શું ખબર છે?
હું કયો છો? હા, તમે શું કહેવા માંગો છો કે હવેલીમાં ન જવાય કે હવેલી માટે રૂપિયા ન દેવાય એમ? હે?
ભાઈ આ તો એવું છે ને, જે મહાપ્રભુજીની વાત છે તો અમારે કહેવી પડે ને.
હા, શું કેવી પડે?
મહાપ્રભુજી કે મંદિર ક્યાં બનાવ્યું હતું?
હા, ક્યાં બનાવ્યું હતું?
મહાપ્રભુ હા, એક મંદિર બનાવ્યું હતું?
બોલો.
એક એક જગ્યાએ જાહેર સેવા કરાવી હતી એમણે?
શું?
મહાપ્રભુજીએ, ગુસાઈજીએ, હરિરાયજી સુધી એક પણ જાહેર સેવા હોય તો મને કહો.
હા, અરે જાહેર સેવાની તમે ક્યાં વાત કરો છો ભાઈ? મનોરથની ભેટ પણ લેવામાં આવી છે શ્રી મહાપ્રભુજીના સાનિધ્યમાં, બરાબર?
ક્યાં ગાડી?
જોવો ચોરાસી વૈષ્ણવની વાર્તા ખોલીને ખબર પડશે.
અરે ભાઈ, મને તો બધી કંઠસ્થ છે, બોલો ને આપ મને કહો એટલે મને ખબર પડે.
મને એટલું યાદ નથી કે કઈ વાર્તા હતી, પણ વાર્તામાં છે એ વસ્તુ બધી.
બસ તો પછી મને તો મને ચોર્યાસી ને બસો બાવન વૈષ્ણવની વાર્તા મને કંઠસ્થ છે.
અને તમે મને એક વાત કહો કે જયારે શ્રી મહાપ્રભુજી કરાવી શકતા હતા તો શું કામ પૂરણમલ ક્ષત્રિયને કીધું?
બોલો,
બોલો.
કોણે કહ્યું છે? મહાપ્રભુજી નથી કહ્યું, જોજો હો, એ તમારી ભૂલ છે.
હા, શું તો પૂરણમલ ક્ષત્રિયને હું કરવા બોલાવ્યા મારા ભાઈ?
મહાપ્રભુજીએ પૂરણમલ ક્ષત્રિયને કહ્યું જ નથી.
શું જરૂર હતી એને?
કોને કોને બોલાવ્યા?
પૂરણમલ ક્ષત્રિયને શું કરવા બોલાવ્યા મંદિર શુદ્ધિ કરાવવા માટે?
કોણે બોલાવ્યા? કોણે બોલાવ્યા?
શ્રી મહાપ્રભુજીએ, શ્રીનાથજીએ.
વાર્તા વાત શ્રીનાથજીએ બોલાવ્યા, મહાપ્રભુજી ક્યાં બોલાવ્યા?
વાર્તા વાંચો. હા, તો શ્રીનાથજીએ બોલાવ્યા ને, તો શ્રીનાથજી થી વધીને તમે થઈ ગયા.
હા તો શ્રીનાથજી તો ગમે તે કરે, શ્રીનાથજી ગમે તે કરે.
જો ભાઈ, તમારે નથી આપવા, મારે જોતા એ નથી પાંચીઓ, બરોબર?
ના, આ તો મને કે તમે વાત કરો, મને શું વાંધો છે વાત કરવામાં?
ખોટી વાતો છે ને, આ શ્યામ મનોહરજી પક્ષની વાતો છે ને, મારી હારે ક્યારેય નહીં કરવાની, બરાબર?
તો આ તો તમે મને કહ્યું વાત કરવા કરાવો કરીને.
આ રાજ જેવા ને એવા બધા વૈષ્ણવ સાથે હું સંપર્ક રાખવા નથી માંગતી.
અરે અરે જે જે તમે પેલા વૈષ્ણવને કહ્યું કે મને વાત કરાવ, મને તો એવો શોખ જ નથી.
હમ મને પણ નથી શોખ. મને એ ખબર નથી કે તમે શ્યામ મનોહરજી પક્ષના છો, બાકી તો હું ક્યારેય ન કહેત એને.
હા તો આ તો અરે અરે પણ તમે જુઓ, પદ્મનાભદાસજી પદ્મનાભદાસજી ચોખ્ખું કે છે કે હું ભિખારી થોડું છું બધા પાસે માગું.
હવે ઈ ભિખારી હોય કે ના હોય એનાથી મને મતલબ નથી.
ના, એ તો એ જ કહું છું ને, તે મહાપ્રભુજીની સામે કહ્યું છે, હું મારા હું મારા જેટલા એ છે એમ કે સેવકો એની પાસે હું નહીં માગું, હું જાતે લાકડા વેચીને કમાઈશ.
હમ હમ
અને આખી જિંદગી છોડાતા રહ્યા. મહાપ્રભુજી એને આશીર્વાદ આપ્યા. સાચી વાત છે, આ જ કરવાનું હોય.
હા, સાચી વાત છે, આજ કરવાનું હોય.
તત્સિદ્ધે તનુ વિત્તજા કહ્યું મહાપ્રભુજીએ, તમારું તન અને તમારું વિત્ત હોવું જોઈએ.
અને મહાપ્રભુજીએ ક્યારેય એવી આજ્ઞા નથી દીધી કે તમે હવેલીએ ન જાઓ, બરાબર?
મને એક પણ જગ્યાએ બતાવો ને. કોણે? હવેલી હતી જ નહીં ને, હવેલી તો એકેય હતી નહીં.
હવેલી હતી જ નહીં તો સતગળામાં શું થયું?
હરિરાય હરિરાય સત ઘરા હતા, સાત ઘર હતા, હવેલી નહોતી.
નહીં, આ સાતેય સ્વરૂપને નોખા હું કામ, એક મિનિટ, સાતેય સ્વરૂપને નોખા કેમ કરવામાં આવ્યા અને કેમ જગત મંદિર નથી શ્રીનાથજીની જમીન?
અરે તો સાત સાત દીકરાઓને વેચી ના આપે સંપત્તિ.
હા, તો ઈ દીકરાઓની પછી જયારે સૃષ્ટિ વૈધી, પોતાના છોકરાઓ વૈધા એટલે બીજી હવેલી એ કરી ને.
હા, પણ હરી કોણે કઈ હવેલી કરી છે બતાવો ને મને. બધા ઘરમાં જ રહેતા હતા.
લે, તો મથુરાધીશજીની હવેલી નથી હે કોટામાં?
ક્યાં ક્યાં?
શું છે ઈ?
એ તો પછી થઈ ને.
થઈ ને પછી થઈ હોય કે પેલા થઈ હોય, થઈ છે ને આજની તારીખમાં પણ છે.
મહાપ્રભુજી થી લઈને હરિરાયજી સુધી, સાંભળો, જે જે મહાપ્રભુજી થી લઈને હરિરાયજી સુધી મહા ભાઈ તમારે વાત તમને એવું છે કે ચળ ઉપડે છે કે ભાઈ વાત કરવી છે, મારે તો વાત કરવી નહોતી.
નહીં, તમે ખોટી વાત મારી આગળ દલીલ ન કરો કારણ વિનાની. હમ
તમે ગમે તેમ ગાળો બોલો શ્યામુ બાવાને, તો આપણે મહાપ્રભુજી ગાળો બોલો તો મને શું વાંધો છે?
હા તો ઈ જ વાત છે ને. નહીં, તમે એમ કહો છો કે સાત સ્વરૂપને શું કામે નહીં, સાત સ્વરૂપને શું કામે નોખા કર્યા? અને એક વાત હજી કહું, શ્યામુ બાવાની તમે એક મિનિટ ચૂપ રહ્યો, ચૂપ રહ્યો.
અરે પણ હું એમ કહું છું, સાત બેટા હોય તો સાત સ્વરૂપ નોખા ના કરે?
તમે શ્યામુ બાવાની વાત કરો છો તો શ્યામુ બાવાએ જયારે,
એમાં શું ચૂપ રહ્યો? આ અમે કઈ તમારા બંધાયેલા થોડા જ છીએ.
હા તો અમે તમારા બંધાયેલા નથી ભાઈ,
સંપ્રદાય મહાપ્રભુજીનો છે, તમારો નહીં.
ખબર છે મને.
હા બસ, તો પછી મહાપ્રભુજી ના પાડે છે તત્ સિદ્ધ તન્નો વિત્ત જાય, તમારું તન અને તમારું વિત્ત હોવું જોઈએ.
અમા હા તો ઈ અમારા બાપ દાદા છે, તમારા નથી બાપ દાદા ઈ. હા તો ઈ અમારા બાપ દાદા છે, તમારા નથી.
હા તો કરો ને, પણ હું ક્યાં ના પાડું છું?
રાખજો આ વાતને, ક્યારેય નહીં બને ઈ વસ્તુ.
તમે કરો કે ના કરો, મારા બાપના કેટલા ટકા ગયા?
હમ સાચી વાત છે. Same to me, same to me.
હા, એ કે મંદિર મહાપ્રભુજી ગુસાઈ છે કે એમના સાત બાળકોની હરિરાયજી સુધી કોઈ બનાવ્યા નથી.
અરે વાતું કરે છે કે અહીંયા હવેલી બંધ કરાવશું, અહીંયા હવેલી બંધ કરાવશું. એ ભાઈ એક ને એક બા એક એક બાળકની દસ દસ હવેલી છે, સાઠ સાઠ હવેલી છે.
એ તે તમે બધાને શું છે? અરે જેમ જેમ જવાહરલાલ નહેરુ એ બધાને દબાવી રાખ્યા, પોતે મુસલમાન હતો, હિન્દુ હિન્દુ કહીને, એવા તમારા ધંધા છે બધા.
અરે ઈ ગમે તો મને જવાહરલાલ નહેરુ નહેરુથી કાંઈ લાગે વળગે નહીં, બરાબર?
મારે ક્યાં લાગે વળગે છે તમારી સાથે?
તો પછી હું કામે એની વાત કરો છો મારી હારે?
મેં ક્યાં વાત કરી?
તમે કયો છો જવાહર નહેરુ આમ ને તેમ ને, મને શું મતલબ જવાહરલાલ નહેરુથી?
આ તો તમે કહું છું ને કે તમે વૈષ્ણવના દબાવ દબાવ કરો, નવા વૈષ્ણવ બિચારા ગભરાઈને તમારા થેલામાં નાખે.
હે નહીં, અમે નથી એમ ઉઘરાવતા હો ભાઈ, આવી ખોટી વાતો ન કરો તમે.
અરે અરે મને ખબર છે, હું તો જાણું છું, તમને ઓળખું છું.
નહીં, મેં મને શું ઓળખો છો તમે?
શું આ દાન એકાદશી દિવસે હાથ લાંબા કરો છો તે શું કર્યું?
કોણ છું? ક્યાં હાથ લાંબા કર્યા તમારી પાસે?
અરે બધું ખબર છે અમને.
આવી હાથ લાંબા કરવા હું
દાન એકાદશી દિવસે આટલા બધા બેસે છે, હાથ લાંબા કરીને વાડકા લઈને બેસે છે ગોસાઈ બાળકો, પેટીજીઓ બધાએ.
એમ તો હું એક જ લઉં છું. હા તો રોકો ને, જેને રોકી શકો. તમારા સુરતના બાળકોને પેલા રોકો ભાઈ, મારી યારે આટલી વાત ન કરે, તમે સુરતના બાળકો ઉપર કરો એ બધું.
મારે શું રોકાણ, મારે શું કામ છે? એ બધું મારે કોઈના કોઈ બાળકો જોડે વાત નથી કરવી.
બસ તો પછી હું તમે બોલો છો, જયારે તમારાથી જ્યાં બોલાય છે ત્યાં નથી બોલાતું તો મને દબાવવાની કેમ કોશિશ કરો છો?
માં તો મહાપ્રભુજી શું કે છે કેવું છે, હું ક્યાં દબાવવાની કોશિશ કરું છું? મારી પાસે માગવામાં તો ના પાડું, મારી પાસે કોઈ માગે તો ના ના પાડું?
તો તમે જ કહો છો ને કે આમ ન કરો આમ ન કરો, તો મારે જોતુંય નથી. હવે તો તમે દ્યો તોય નથી જોતું ભાઈ. આવી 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 ભેટ લઈને મારે મારી હવેલી નથી કરવી, મારા પ્રભુ દુખી થશે.
અરે પણ એ તો એ તો હવે તો એવું જ ને, હવે કોઈ આપતું નથી, ખંખેરતું નથી, ખંખેરાતું નથી, એટલે લેવું નથી.
ના ભાઈ, મારા પ્રભુ દુખી થશે આવા રૂપિયા લઈને તો.
પણ કોઈ આપતું હોય ને તમે ના લો તો બરાબર છે. તો હું જાણું કે ખરેખર તમે વંશજ છો મહાપ્રભુજીના.
શું શું શું
ચરણ સ્પર્શની ભેટમાંથી ચલાવો બધું,
શું
ચરણ સ્પર્શની ભેટમાંથી ચલાવો
ચલાવીએ છીએ, બિલકુલ ચલાવીએ છીએ.
બસ. તો પછી હા, તો પહેલ કરવાની હોય જ નહીં.
તમે એમ ન સમજો કે કોકની પાસેથી ચલાવડાવીએ.
ઠાકોરજી પર વિશ્વાસ હોય તો ઠાકોરજી તમને આપી લેશે. મહાપ્રભુ એ કે છે,
બિલકુલ આપશે, બિલકુલ આપશે ને તેથી તમારી હારે હું વાત કરીશ, બરાબર?
મારે મારે વાત નથી કરવી.
હા તો ન કરો, મને નથી કરવી, મને કોઈ ઇન્ટરેસ્ટ નથી આવા વૈષ્ણવ હારે વાત કરવામાં કે જે વૈષ્ણવ જ કહેવાવા લાયક નથી ને જે હવેલીનો વિરોધ કરે.
આ તો તમે તમે સામેથી પેલાને કહ્યું તો તો શું થયું? તો તમે એ કે બતાવો, મહાપ્રભુજી ક્યાં હવેલી બનાવી, ગુસાઈજીએ ક્યાં બનાવી, હરિરાયજીએ ક્યાં બનાવી?
તો આ બધી કોણે બનાવી? મેં બનાવી? નહીં, મેં બનાવી?
અરે હરિરાયજી હરિરાયજી તો શ્રીનાથજી સાથે સાથે પધાર્યા અને રહ્યા ખીમનોરમાં પોતાના ઘરમાં.
કોણે બનાવી? હમ હા ખબર છે.
તો પછી
છતાંય નાથદ્વારામાં બિરાજતા ને, અહીંયા છે ને કેશવજી, હરિરાયજી
કોણ કોણ ક્યાં નાથદ્વારામાં બિરાજતા હતા?
હે,
નાથદ્વારામાં ક્યાં બિરાજ્યા છે?
હજી બેઠકજી છે, જઈને જોવો ભાઈ, પછી વાત કરો મારી સાથે.
અરે ભાઈ, એ બાજુનું જે ગામ હતું ખેડા ગામ હતું ને મા શ્રીનાથજી સિંહાડમાં બિરાજ્યા છે.
ભાઈ વિઠ્ઠલનાથજી ના મંદિર ની સામે જ બેઠકજી છે.
અરે વિઠ્ઠલનાથજીના મંદિરમાં બરાબર છે, તો ખેડા ગામ હતું, ઇતિહાસ જોઈ લો.
મૂકો ને ભાઈ માથાકૂટની વાતો.
મારે તો ઇતિહાસ વાંચેલો છે ને લખેલો જ જોયો છે, હસ્તલિખિત.
હા
એ ખેડા ગામ હતું, આ બાજુ સિંહાડ ગામ હતું, સિંહાડમાં શ્રીનાથજી બિરાજ્યા, વચ્ચે સરહદ હતી.
હમ છોડો ને માથાકૂટ, આ લોકોની હારે વાત જ ન કરે.
એ તો નાચ કરાય ને વાતો.
નથી કરતી ભાઈ, મૂકી દો ફોન હો.
ના ના નાચ કરાય. હું સૌરાષ્ટ્રમાં આવીને ગયો છું.
મૂકી દીધો એમને કોલ મૂકી દીધો.
હા,
મૂકી દીધો મૂકી દીધો કોલ.
અરે આ લોકો તો ખંખેરી નાખીએ બેસીને, બહુ ગડબડ કરે તો. તમને જેવાને બધાને દબડાવે, નાના નાના મોટાઓને.